હેલો દોસ્તો, કેમ છો? આજે હું તમારી જોડે મારી એક ખુશી શેર કરીશ. આજે હું તમને બતાવીશ કે એડસેન્સ પિન શું છે. મારે એડસેન્સ પિન આવી ગયો છે. આ એડસેન્સ પિન શું કામ હોય છે એ હું તમારી જોડે ખૂબ જરૂરી વાત શેર કરીશ. આ ગૂગલ એડસેન્સ પિન છે. આ બધા YouTuberનું સપનું હોય છે. મારું આ સપનું આજે પૂરું થયું છે. આજે મારા જોડે એડસેન્સ પિન આવી ગયો છે. કેટલા ઘણા YouTuberનો લોકોનો YouTube AdSense pin આવતો નથી. કેમ? કારણ કે ઘણી બધી ભૂલો કરતા હોય છે. અને જો એડસેન્સ પિન નહીં આવે તો તમે સાચે જ YouTubeમાંથી પૈસા બૈસા આવશે નહીં. આ ચીજ તમારી જોડે નહીં હોય અને વેરીફાઈ નહીં કરો તો તમને પૈસા મળશે નહીં. તો તમે શું ભૂલ કરો છો કે તમને પૈસા નથી મળતા અને શું ના કરવું જોઈએ એ હું તમને શાંતિથી સમજાવીશ. મારું ચેનલનું નામ છે Kinjaldesiamerican. Subscribe, like, comment, share જરૂરથી કરજો. Thank you. આ જે પિન છે એને ગૂગલ એડસેન્સ પિન કહેવાય છે. જો લખ્યું છે ગૂગલ એડસેન્સ પિન નથી લખ્યું, ગૂગલ એડસેન્સ. અને આ ઇન્ડિયાથી નથી આવતો, આ આવે છે જ્યાં ત્યાંની કંપની છે. ઘણા બધા લોકોના એડસેન્સ પિન નથી આવતા. આપણે આ પિન ત્યારે જ આવે છે જ્યારે આપણી ચેનલ મોનોટાઈઝ માટે ક્રાઇટેરિયા પૂરો કરે છે. કે એવું ના થાય કે આપણે ક્યાં જરૂર છે કે મોનોટાઈઝ આપણી ચેનલ છે નહીં તો આપણે આ vidio જોઈએ, પણ આગળ જઈને તકલીફ તમને જ પડશે. એટલે તમે જરૂરથી આ vidio ધ્યાનથી સાંભળજો. તમારી ચેનલ આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે મોનોટાઈઝ થવાની જ છે. સાચી વાત ને? તો તમે મહેનત પણ કરો છો તો 100% થવાની છે. જ્યારે તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય પછી કોઈને એક મહિના પછી, કોઈને 10 દિવસ પછી, તો કોઈને એક વર્ષ પછી તમારી ચેનલમાં $10 બને ત્યારે એડસેન્સ પિન માટે તમારે એપ્લાય કરી શકો છો. તો આજે YouTube 2000 વ્યૂના $1 આપે છે, પહેલા પણ એટલા જ આપતા હતા. તો એમાં ડિપેન્ડ કરે છે કે તમે કઈ કેટેગરીના vidio અપલોડ કરો છો, કઈ કેટેગરીના vidio બનાવો છો. તો તમે માનો કે 2000 વિડીયોના $1 આપે છે તો તમારે $10 બનાવવાના છે. તો $10 તમે 10 દિવસમાં બનાવો, એક દિવસમાં બનાવો કે એક મહિનામાં બનાવો. ઘણા બધાને તો 6 મહિના પણ થઈ જતા હોય છે. તો કેમ કે એમની કેટેગરી એવી હોય છે કે ગમે તેટલા vidio બનાવો પણ 2000 વ્યૂ પૂરા થતા નથી. Short કેટેગરી એટલે Short કેટેગરીમાં જે Shorts બનાવે છે કે એમાં vidio તમે બનાવો અને તમારો vidio વાયરલ ના થયો અને તમે vidio બનાવી બનાવી કરો તો ઓફકોર્સ તમારા $10 થવાના નથી, તમને પૈસા મળવાના નથી. એટલે $10 બનતા બહુ વાર લાગે છે. 2000 વ્યૂ પૂરા ના થાય તો $10 નહીં બને. મેન કે કેટેગરી ઉપર આધાર હોય છે તમે માનો કે 2000 વ્યૂનો $1 બને છે, તો તમે કાઉન્ટ કરો કે કેટલા વ્યૂ જોઈએ ત્યારે $10 બને. તો 20,000 વ્યૂ હશે તો જ તમારી જોડે $10 બનશે, સાચું ને? તો જ્યારે તમારા $10 તમારા ખાતામાં થઈ જાય ત્યારે ગૂગલ શું કરે છે ખબર છે? તો ગૂગલ એડસેન્સ તરફથી તમારે એપ્લાય કરવાનું રહેશે. એ માટે ઓપ્શન આવે છે. આ પિન તમે મંગાવી શકો છો. તમે જે ગૂગલ એડસેન્સ પિન ત્યારે જ મંગાવી શકો જ્યારે તમને ગૂગલ તરફથી એપ્લાય બટન મળે. ત્યારે ખાતામાં $10 તમારા જમા થાય ત્યારે તમે એપ્લાય કરી શકો છો. એ પહેલા તમે ક્યારે એપ્લાય ના કરી શકો અને ક્યાંય ઓપ્શન આવતું નથી. આ જરૂરથી નોટ કરો. જ્યારે તમે એપ્લાય કરો ત્યારે તમારું નામ, તમારું એડ્રેસ, તમારું email ID, mobile number, pin code number બધું સાથે સાથે એપ્લાય કરવાનું રહેશે. ત્યાર પછી કોઈ 10 દિવસની અંદર, કોઈને 15 દિવસની અંદર, કોઈને એક વીકની અંદર એડસેન્સ પિન આવી જાય છે. આ તમારા ઘરના એડ્રેસ પર આવે છે. અમુક વખતે એવું પણ બની શકે છે કે આ એડસેન્સ પિન આવે અને પોસ્ટમેન કે ઘરના લોકોને ખબર જ ના હોય કે આ છે શું, આ કાગળ શેનું છે. તો આ કાગળ શેનો છે? તો હું મારો દાખલો આપું કે મારા ઘરે આ એડસેન્સ પિન આ 2 વીક થયા. આ એડસેન્સ પિન આ 2 વીક થયા છે. મારા હસબન્ડે બધા મેલ બોક્સમાંથી બધા મેલ કલેક્ટ કર્યા છે અને આ મેલ એમને એમની ગાડીમાં આમ તેમ લઈને ફર્યા. એમને એવું હશે કે આ હશે કોઈ ફાલતુ કાગળ, ગૂગલ તરફથી કોઈ આવ્યો હશે. તો જો આ એમને વાળી દીધો છે, આ વાળી દીધો છે. ઓકે, તમે જોઈ શકો. આ પેપર એટલું સિમ્પલ છે કે કોઈ જોવે તો એમને એવું લાગે કે આ છે શું. જો સિમ્પલ છે. તો એક વખત હું બેઠી હતી અને મેં કીધું મારા ફોનમાં એ એડસેન્સ નંબર ક્યારે આવશે? તો એમના માઇન્ડમાં લાઈટ થઈ કે કદાચ આ કાગળ આવ્યો હતો 2 વીક પહેલા, તો કે હું ગાડીમાં જો ગાડીમાં હોય તો ઠીક છે, કાં તો મેં નાખી દીધો હશે એમ. તો એમને ગાડીમાં ચેક કર્યું તો ગાડીમાંથી આ ગૂગલ એડસેન્સ પિન મળી ગયો. હું ખુશ છું કે મને આ એડસેન્સ પિન મળી ગયો, નહીતર મારે ફરીથી એપ્લાય કરવું પડત અને મને ફરીથી એડસેન્સ પિન મળત. તો આ એડસેન્સ પિન તમે જ્યારે તમે એપ્લાય કરો, જ્યારે પણ તમે એપ્લાય કરો ગૂગલમાં, તો તમે વારંવાર વારંવાર ચેક કરો કે પોસ્ટમેનને કહેવાનું કે વારંવાર કે આવો કાગળ આવશે. તમારે વારંવાર ત્યાં જવું પડશે, ધક્કા ખાવા પડશે. તમારા ઘરે પણ વારંવાર ચેક કરવું પડશે, ઘરના સભ્યોને કહેવું પડશે કે આવો કોઈ કાગળ હોય, ઓકે, નહીતર આ એવું સમજી બેસે કે આ કોઈ ફાલતુ કાગળ હશે. અને આજકાલ તો તમને પણ ખબર છે કે એડ તરીકે ઘણા બધા પેપરો ઘરમાં આવે છે. ઓકે, તો કોઈ કોઈ ફાલતુ કાગળ સમજીને ગાર્બેજ કરી શકે છે, કાં તો પોસ્ટમેન આને રિટર્ન પણ કરી શકે છે. જો એમને ખબર ના હોય તો રિટર્ન પણ કરી શકે છે. એટલે જ તમને વારંવાર કહું છું કે ઘરના સભ્યોના પ્લીઝ મહેરબાની કરીને કહેજો કે આવો કોઈ કાગળ આવે તો પ્લીઝ સેવ કરે. જુઓ, હું તમને બતાવું કે આમાં આ 6 નંબર હોય છે. જો આ 6 નંબર હોય છે, તો આ 6 નંબર આ પિન નંબર છે. ઓકે, જોઈ શકો છો. તો આ નંબર તમારે એડસેન્સ ખાતામાં લખવાનો હોય છે. જ્યારે આપણે આ નંબર નાખીશું ત્યારે જ આપણી આગળની પ્રોસેસ થશે, જેમ કે બેંકનું ખાતું, ખાતાને ઇન્ક્લુડ કરવું કરવા માટે આ એડસેન્સ પિનનો નંબર જરૂરી છે. આ નંબર, આ ઓપ્શન પહેલા ક્યારે ક્યાંય નહીં આવે. જ્યારે તમે એડસેન્સ પિન નંબર નાખશો ત્યારે જ આવશે. તમે આખું YouTube ફરી વળશો પણ આ ઓપ્શન ક્યાંય નહીં મળે તમને જોવા ક્યાંય નહીં મળે. આપણી બેંકમાં ક્યારે પૈસા નહીં આવે. જ્યારે તમે આ પિન અંદર એડ કરશો ત્યારે જ તમારા બેંકમાં પૈસા જમા થશે. ગૂગલ એડસેન્સ વેરીફાઈ કરીને બેંક એકાઉન્ટને જોડી શકશે. હવે તમારા મનમાં આ ડાઉટ ક્લિયર થઈ ગયો હશે કે કેવી રીતે એડસેન્સ પિન નંબર આવે છે, ગૂગલ એડસેન્સ પિન નંબર અને એકાઉન્ટમાં પૈસા. ઓકે, તો તમને બંને બાબતો ખબર પડી ગઈ છે, એપ્લાય કેવી રીતે કરવું અને પૈસા કેવી રીતે આવે, શું કરવાથી પૈસા આવે, રાઈટ? તો અને એના માટે તમારી ચેનલને મોનોટાઈઝ પણ કરવી, તમારી ચેનલને મોનોટાઈઝ પણ કરવી પડે. એના માટે તમારે 4000 વોચ ટાઈમ, 1000 સબસ્ક્રાઈબર કાં તો 10 મિલિયન વ્યૂઅર તમારા જોશે. આ ત્રણમાંથી એક વસ્તુ કમ્પ્લીટ થઈ જશે તો જ તમારી ચેનલ મોનોટાઈઝ થશે અને તમે એડસેન્સ પિન મંગાવી શકો છો. હા, પણ તમારી ચેનલ કેવી રીતે મોનોટાઈઝ કરવી, તો મોનોટાઈઝ માટે શું કરવું, જો એ વિશે કઈ માહિતી જોતી હોય તો પ્લીઝ તમે કમેન્ટમાં કહેજો, હું જરૂરથી vidio બનાવીને તમારી જોડે શેર કરીશ. ઓકે, તો આજે મારી આ ખુશી હતી જે મેં તમારી જોડે શેર કરી. અને હવે નેક્સ્ટ વિડીયોમાં તમને કોઈ પણ vidio બનાવવો હોય તો મને કહેજો, તો હું બનાવી દઈશ. અને તમે મારી આ ચેનલ કિંજલ દેશી અમેરિકનને લાઈક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ.